5 સપ્ટેમ્બર હોય એટલે કે શિક્ષણ જગતનો શિક્ષક દિન તરીકે ઉજવવામાં આવે છે, ત્યારે ધોરાજી શ્રી સર્વોદય પ્રાથમિક શાળામાં શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. રાજકોટ જિલ્લાના ધોરાજી શહેરમાં પ્રાથમિક શાળાએથી લઈને માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને કોલેજ સુધીની શૈક્ષણિક વિભાગમાં આજની 5 સપ્ટેમ્બર શિક્ષક દિન તરીકે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં બાળકો આજના દિવસે શિક્ષક તેમજ આચાર્ય બની શૈક્ષણિક કાર્ય કર્યું હતું. ત્યારે ધોરાજી જીન પ્લોટ ખાતે આવેલ શ્રી સર્વોદય પ્રાથમિક શાળામાં આજના દિવસની ખૂબ સારી રીતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા બાલવાટિકાથી લઈને ધોરણ 8 સુધીના બાળકો અલગ અલગ વિષયના રંગબેરંગી કપડાં સાથે શિક્ષક બન્યા હતા અને શાળાએથી આવેલ અન્ય બાળકોને શિક્ષણ પૂરું પાડ્યું હતું. બાળકો શિક્ષક બનતા ખૂબ જ ઉત્સાહિત બન્યા હતા તેમજ શિક્ષણ જગતની પ્રેરણા લીધી હતી. ત્યારે જેમ શિક્ષક જે રીતે ક્લાસનો રૂમનો મેનેજમેન્ટ કરે છે, તે જ રીતે આ બાળકોએ પણ, નાના નાના ભૂલકાઓએ ક્લાસરૂમ સંભાળ્યો હતો. ત્યારે અનોખો ઉત્સાહ અને આનંદ બાળકોમાં જોવા મળ્યો. આજના શિક્ષક દિન નિમિત્તે શિક્ષકો દ્વારા અપાતું શૈક્ષણિક કાર્ય બંધ કરી બાળ શિક્ષકો દ્વારા શિક્ષણ અપાયું હતું. ત્યારે આજના દિવસે બાળ શિક્ષકોને આ શાળાનું આચાર્ય અને તમામ સ્ટાફ દ્વારા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. Bureau report Nayanbhai Ravrani, Rajkot, Dhoraji.
ના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ મહાન વિદ્વાન, ભારતના બીજા રાષ્ટ્રપતિ ડૉક્ટર રાધાકૃષ્ણની જન્મ જયંતિ છે. શિક્ષક દિન આપણા શિક્ષકોના સમર્પણ અને આપણા શિક્ષકના યોગદાન માટે ઉજવીએ છીએ. શિક્ષક દિન એ શિક્ષકનો ખાસ દિવસ છે. શિક્ષકો આપણા જીવનમાં ઘડતર ઘડવામાં અને સારા ભવિષ્યના નિર્માણ માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તેથી આજે મને ખૂબ ગર્વ થાય છે કે હું શિક્ષક બન્યો. જય હિન્દ, જય ભારત.
આંખોથી જોઈ ન શકનાર.
મારું નામ ઘાડિયા ઉર્વી પ્રજ્ઞેશભાઈ છે. હું શ્રી સર્વોદય પ્રાથમિક શાળામાં ભણું છું. શિક્ષક દિન 5 સપ્ટેમ્બરના રોજ ઉજવવામાં આવે છે. આ દિવસ મહાન વિદ્વાન, ભારતના બીજા રાષ્ટ્રીય ડૉક્ટર રાધાકૃષ્ણની જન્મ જયંતિ છે. શિક્ષક દિન આપણા શિક્ષકોના સમર્પણ અને આપણા અને આપણા શિક્ષકના યોગદાન માટે ઉજવે છે. શિક્ષક દિન એ શિક્ષકોનો ખાસ દિવસ છે. શિક્ષકો આપણા જીવનનું ઘડતર ઘડવામાં અને મારા ભવિષ્યના નિર્માણ માટે મહત્ત્વની ભૂમિકા ભજવે છે. તેથી આજે મને ખૂબ ગર્વ થાય છે કે હું શિક્ષક બની.